સાધ્વી સમુદાય વતી શુભ મંગલ કામનાઓ. સિંહ સત્વધારી, તીર્થ સંરક્ષક, શાસ્ત્ર મર્મજ્ઞ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય દેવેશ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં સર્વ સાધ્વી ભગવંતોની વંદના સહ શુભ મંગલ કામના. આજનો દિવસ તો એક માત્ર સ્મૃતિ દિવસ છે. આથી ચાર વર્ષ પહેલાંનો એ ધન્ય દિવસ, ધન્ય ઘડી, ધન્ય પળ હતી કે એક મહાપુરુષને જીન શાસનની આ એક મહાન ગચ્છાધિપતિ પદવીથી વિભૂષિત કરવામાં આવ્યા. અમારું સૌનું પરમ સૌભાગ્ય છે કે આપ શ્રીની છત્ર છાયા મળી. અમે સૌ સંસારના તાપથી દાઝી રહ્યા હતા. અનાદિકાળથી સંસારની રજળપાટથી થાકેલા, સંતાપ પામેલા એક વૃક્ષની ઘેઘૂર વડલાની છાયા શોધી રહ્યા હતા. ત્યાં જ અમારા સદનસીબે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રૂપ વડલાની શીતલ છાયા મળી. બસ હવે એને છોડવી નથી, વળગી રહેવું છે. આ ભવ નહીં, ભવો ભવ આપના ચરણોમાં બેસી કર્મના કાંટાથી મુક્ત થવું છે. આપશ્રીની જેમ અધ્યાત્મની મધુરતાનો આનંદ માણવો છે. આપશ્રીએ આજ દિવસ સુધી અવસરે અવસરે કરુણા બુદ્ધિથી જે હિત શિક્ષાઓ આપી છે તેનું પાલન કરવા ઉદ્યત બનશું. બસ સદા માટે અમ સૌ પર આપશ્રીની કૃપા દ્રષ્ટિ રહે અને આપ અમારા સૌનું યોગક્ષેમ દીર્ઘકાળ સુધી કરતા રહો. આપના તીર્થરક્ષા, શાસન રક્ષા સંબંધી સર્વ મનોરથો, શુભ અભિલાષાઓ પૂર્ણ થાય, આપ દીર્ઘાયુ નિરોગી રહો એવી સૌ સાધ્વી તરફથી Shubh Mangal Kamna.
શ્રીયુગભૂષણ સુરીશ્વરાય મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ.